Vadodara માં પાલિકાના પાપે નાગરિકોની આત્માને મૃત્યુ બાદ પણ શાંતિ નથી મળી રહી. જી હા, વડોદરા કોર્પોરેશન સંચાલિત સ્મશાનમાં સુવિધાઓનો સદંતર અભાવ. ભાયલી, વાસણા, તરસાલી, બહુચરાજી, નિઝામપુરા જેવા અનેક એવા સ્મશાન છે જ્યાં કોઈ સુવિધા નથી. જી હા, ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરોએ જ સ્મશાનમાં સુવિધા નહીં હોવાનો આક્ષેપ કર્યો. ભાજપ કોર્પોરેટર નિલેશ રાઠોડ, ઘનશ્યામ પટેલ, ઉમંગ બ્રહ્મભટ્ટ, તેજલબેન વ્યાસે રજૂઆત કરી, તો જ્યારે કોંગ્રેસ કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, જહાં ભરવાડ સહિતના કોર્પોરેટરોએ પણ રજૂઆત કરી છે. સ્મશાનમાં લોખંડની ટ્રેનું પતરું કાટ ખાઈ ગયું છે, લાકડાની ચિતા પણ યોગ્ય નથી. ભાયલીની સ્મશાનમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, સફાઈ નથી કરવામાં આવી. સ્મશાનમાં પાણીની પણ સુવિધા બંધ કરી દેવામાં આવી છે. હવે આ બધા માટે જવાબદાર કોણ, કોની લાપરવાહી, તે સવાલ ઉઠે.
સ્મશાન માટે મેં કીધું ને કે મેં એક બી રજૂઆત, બધાએ જ્યારે રજૂઆત કરી છેલ્લા પછી હું બોલ્યો, કારણ કે બધાનું અલગ અલગ ડિપાર્ટમેન્ટની રજૂઆત હતી કે આ ડિપાર્ટમેન્ટ આ છે, આ ડિપાર્ટમેન્ટ આ છે, આ ડિપાર્ટમેન્ટમાંથી આ તકલીફ છે. એટલે છેલ્લા મારે ઓવરઓલ કહેવું પડ્યું કે સાહેબ, હવે તમે ઓવરઓલ આ વિષય છે, જેટલા બી આ લોકો વર્ક કરવાવાળા નથી, જે લોકો એસી ગાડી એસી કેબિનમાં બેસે છે, એમને કહો ફિલ્ડમાં જાય અને ફિલ્ડમાં જાય તો જ વર્ક થશે, એવી મારી સ્પષ્ટ માનવું છે.
બધા સ્મશાનની તો નહીં, પણ કોઈક જગ્યાએ આપણે જતા હોય છે, કારણ કે વડોદરા શહેરની અંદર આપણે રહેતા હોય તો દરેક સ્મશાનોમાં જતા હોય છે. હું સ્મશાન હોય કે તલાવ હોય, આ જગ્યાઓ પર લાઇટો રેગ્યુલર ચાલુ રહેવી જોઈએ, કે એને લાકડા મૂકવાની જગ્યા વ્યવસ્થિત હોવી જોઈએ, સાફ સફાઈ સરખી હોવી જોઈએ. આ બધી વસ્તુઓની રજૂઆત કરતા હોય તો કે આ બધું બરાબર જ ચાલે છે, અને બીજે દિવસે એ લોકો ફોટા પાડીને અમને મોકલી દે. એટલે પણ ભાઈ, અમે ગયા હતા ત્યારે અમને બધા બોલે છે અને કહે છે અને અમે અમે જોઈએ છે. કદાચ કોઈક આપણા નજીકના સ્વજન મરી ગયા હોય છે ત્યારે આપણા જ્યારે સગા આવે છે ને ત્યારે કહે છે કે આ ભાઈ જોતો ખરો, તું તારે અહીંયા આવવાનું છે, એવું કહે છે. ત્યારે આપણને એવું થાય છે કે હા, અમારે આવવાનું જ છે, કારણ કે કોઈ અમર કાકડી ખાઈને આવ્યો નહીં. પણ સ્મશાન જેવી જગ્યા પવિત્ર જગ્યા છે, જ્યાં શિવનો વાસ છે, એ જગ્યા તો ચોખ્ખી રાખવી જ જોઈએ ને આપણે.
સ્માર્ટ સિટી Vadodara માં કોર્પોરેશનના શાસકો, અધિકારીઓ શહેરને સ્માર્ટ બનાવવાની વાતો કરી રહ્યા છે, પરંતુ સ્મશાનમાં પણ તેઓ પૂરતી સુવિધા આપી નથી શકતા અને તેને લઈને જ ભાજપ કોંગ્રેસના કોર્પોરેટરો દ્વારા ગઈકાલે સામાન્ય સભામાં ઉગ્ર રજૂઆતો કરવામાં આવી. અત્યારે અમે ભાયલી સ્મશાનમાં આવ્યા છે. વાસના સ્મશાનની પણ અમે હાલ જોયા અને તમે જે જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા બદતર હાલત થયેલી છે. લાકડા પણ અહીંયા નથી, જે લાકડા છે તે ખરાબ હાલતમાં છે. જે કેટલાક ડોનર્સ છે તેમના દ્વારા લાકડા ડોનેટ કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન દ્વારા અહીંયા લાકડા પણ મૂકવામાં નથી આવતા, જેના કારણે ડોનર્સ દ્વારા અહીંયા લાકડા પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે અને તે લાકડા પણ જોઈ શકો છો કે કેટલા મોટા છે, તેને કાપવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો સ્મશાનમાં ગંદકી છે, ચારે તરફ જે ફૂલો છે તે ફૂલ જોવા મળી રહ્યા છે. કોથળી હોય અથવા તો અન્ય સરસામાન હોય તે ગંદકી જોવા મળી છે. ઝાડી ઝાંખરા અહીંયા ઉગી નીકળ્યા છે સ્મશાનમાં. સાથે જો વાત કરવામાં આવે તો અહીંયા જે ગેસ ચિતા છે, સાથે જે લાકડાની ચિતા છે, તેમાં લાકડાની ચિતાની જે ટ્રે છે, ટ્રે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે કયા પ્રકારની આ જે ટ્રેની હાલત થઈ છે. જે રીતના તમે જોઈ શકો છો કે આખી આ જે ટ્રે છે તે કાટ ખાઈને તેનું આખું પતરું સડી ગયું છે અને તેના કારણે લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગઈકાલે કોર્પોરેશનની જે સામાન્ય સભા થઈ તેમાં ભાજપના કોર્પોરેટરોએ કહ્યું કે શહેરના તરસાલી, વાસના, ભાયલી, નિઝામપુરા, કારેલીબાગ, બહુચરાજી સ્મશાન સહિત અનેક સ્મશાનોમાં કોઈ પણ સુવિધા નથી અને સુવિધા ન હોવાના કારણે નાગરિકોની હાલત જે મૃત્યુ થયા પછી પણ તેમને શાંતિથી અંતિમ સંસ્કાર નથી કરી શકતા અને લોકો જ્યારે ફરિયાદ કરે છે ત્યારે અધિકારીઓ જે કોર્પોરેટરો છે તેમને યોગ્ય જવાબ નથી આપતા, તેમની સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી રહી છે. એટલે સવાલ એ જ થઈ રહ્યો છે કે લાખો રૂપિયાનું જે બજેટ, કરોડો રૂપિયાનું બજેટ કોર્પોરેશન તંત્ર બહાર પાડતું હોય છે તો સ્મશાનની આવી દુર્દશા કેમ છે? શું તેઓ અમરફળ લઈને આવ્યા છે? કારણ કે તેમને પણ મૃત્યુ પછી આ જ સ્મશાનમાં આવવાનું છે અને આ જ સ્મશાનમાં તેમના અંતિમ સંસ્કાર થવાના છે, ત્યારે આ પ્રકારની સ્મશાનની પરિસ્થિતિ રાખવી તે કેટલી યોગ્ય છે તે સવાલ ઉઠવા પામી રહ્યો છે. ત્યારે ચોક્કસથી કોર્પોરેશનના સ્માર્ટ શાસકો, અધિકારીઓ જાગવું જોઈએ અને જે સ્મશાનોમાં બદતર હાલત થઈ છે, જ્યાં સુવિધા ઊભી કરવાની છે ત્યાં તાત્કાલિક સુવિધા ઊભી કરવી જોઈએ. Ravi Agarwal, Zee Media, Vadodara.